ગોધરામાં મેગા ડિમોલિશન, સિગ્નલ ફળિયા પાસેના ગેરકાયદેસર દબાણ પર બુલડોઝર ફેરવાયું. ગોધરા, દશેરાના પવિત્ર દિવસે ગોધરા તંત્રએ અસામાજિક તત્વો સામે કડક વલણ અપનાવતા સિગ્નલ ફળિયા વિસ્તારની નાગા તલાવડી નજીક મેગા ડિમોલિશન હાથ ધર્યું હતું. સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બાંધવામાં આવેલા આશરે 30 જેટલા કાચા પાકા મકાનો પર બુલડોઝર ફેરવીને તોડી પાડવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે આ ગેરકાયદેસર દબાણો કરનારાઓમાં મોટાભાગના એ જ આરોપીઓ હતા, જેઓ ગત માર્ચ મહિનામાં ભામૈયા ગામના શિવ મંદિરમાં તોડફોડ અને ચોરીની ઘટનામાં સંડોવાયેલા હતા. તંત્રની આ કાર્યવાહીને અસામાજિક તત્વો સામેની કડક કાર્યવાહી તરીકે જોવામાં આવી રહી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ડિમોલિશનની કામગીરી દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ કાર્યવાહીથી સરકારી જમીન પરના દબાણો દૂર કરી કાયદાનું શાસન સ્થાપિત કરવાનો તંત્રનો સ્પષ્ટ સંદેશ છે. રાજકીય દિગ્ગજો એક મંચ પર, દ્વારકામાં ભાજપ અને આપના નેતાઓ ગરબે ઘૂમ્યા, વિડીયો વાયરલ. ખંભાળિયા, દ્વારકા. સામાન્ય રીતે રાજકીય અખાડામાં એકબીજાના કટ્ટર હરીફ ગણાતા બે દિગ્ગજ નેતાઓ દશેરાના પાવન અવસરે ધાર્મિક ઉજવણીના રંગમાં રંગાઈને સૌને ચોંકાવી દીધા હતા. દ્વારકા જિલ્લા ભાજપ અધ્યક્ષ મયુર ગઢવી અને આમ આદમી પાર્ટી એએપીના નેતા ઈશુદાન ગઢવી ખંભાળિયા પંથકમાં આવેલા કામઈ ધામની પવિત્ર ભૂમિ પર એકસાથે ગરબે ઝૂમતા જોવા મળ્યા હતા, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. દશેરા નિમિત્તે મંદિરે આયોજિત જાતરની ઉજવણીમાં આ બંને નેતાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને મણિયારો રાસની રમઝટ બોલાવી હતી. રાજકીય મતભેદોને બાજુ પર મૂકીને સાંસ્કૃતિક અને ધાર્મિક પર્વની ઉજવણીમાં બંને નેતાઓનું એકસાથે ઝૂમવું એ સૌરાષ્ટ્રભરના લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. આ પ્રસંગે સૌરાષ્ટ્રભરના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ કામઈ માતાજીના દર્શન કર્યા હતા. વરસામેડીમાં નિવૃત્ત અધિકારી સાથે 1 રૂપિયો 10 પૈસા કરોડનો સાયબર ફ્રોડ, ટોળકી સામે ફરિયાદ. અંજાર, પૂર્વ કચ્છ. અંજાર તાલુકાના વરસામેડી વિસ્તારમાં રહેતા એક નિવૃત્ત અધિકારી રાજેશ નાથુલાલ ઓસવાલ સાયબર ફ્રોડનો ભોગ બન્યા છે. બાગેશ્રી ટાઉનશીપમાં રહેતા આ અધિકારીને શેરબજારમાં ઊંચું વળતર મેળવવાના બહાને રોકાણ કરવાનું કહીને તેમની પાસેથી તબક્કાવાર 1.10 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ પડાવી લેવામાં આવી હતી. જો કે રોકાણની રકમ પરત ન મળતા આખરે તેમણે છેતરપિંડી કરનાર ટોળકી વિરુદ્ધ પૂર્વ કચ્છ સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સાયબર ક્રાઇમ પોલીસે આ ગંભીર બનાવ અંગે ગુનો નોંધીને આંતરરાજ્ય સ્તરે કાર્યરત હોવાની શંકા ધરાવતી આ ટોળકીને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. રીલ્સ બનાવવાની ઘેલછામાં અકસ્માત, ચાલુ સ્કૂટરેથી ઉતરીને સ્ટન્ટ કરતો યુવક અન્ય વ્યક્તિ સાથે અથડાયો, વિડીયો વાયરલ. ગુજરાત. સોશિયલ મીડિયા પર તાત્કાલિક લોકપ્રિય થવાની અને હાઇલાઇટ થવાની ઘેલછા યુવાનોમાં એટલી વધી ગઈ છે કે તેઓ પોતાનો તેમજ અન્યનો જીવ પણ જોખમમાં મૂકતા અચકાતા નથી. આવો જ એક બનાવ સામે આવ્યો છે, જેમાં એક યુવક પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી પર પોસ્ટ કરવા માટે રીલ બનાવવાની ધૂનમાં અન્ય વ્યક્તિ માટે જોખમી સાબિત થયો.
યુવક ચાલુ સ્કૂટરની સ્પીડ દરમિયાન તેના પરથી નીચે ઉતરીને સ્ટન્ટ કરતો હતો, જેનો વિડીયો તે બનાવી રહ્યો હતો. જો કે આ સ્ટન્ટ દરમિયાન અનિયંત્રિત બનેલું સ્કૂટર આગળ જઈને રસ્તા પર શાંતિથી પસાર થઈ રહેલા એક રાહદારી વ્યક્તિ સાથે ધડાકાભેર અથડાયું હતું, જેના પરિણામે અકસ્માત થયો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી અને તેનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ વિડીયોએ રીલ્સ બનાવતા યુવાનોની બેદરકારી અને તેના ભયજનક પરિણામો સામે ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ સમાચારો અંગે આપનો પ્રતિભાવ શું છે?